ભાવનગર શહેરના નવા પોલીસ વડા તરીકે નીતિશ પાંડેએ આજે ચાર્જ સંભાળ્યો છે. અગાઉના એસપી ડોક્ટર હર્ષદ પટેલની બદલી અમદાવાદ ખાતે કરવામાં આવી છે. ચાલો જાણીએ વિગતવાર. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના 52મા એસપી તરીકે નીતેશ પાંડેએ આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. અગાઉ ભાવનગરના એસપી તરીકે ફરજ બજાવી રહેલા ડોક્ટર હર્ષદ પટેલની બદલી અમદાવાદ ખાતે કરવામાં આવી છે, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એસપી તરીકે સેવા આપી રહેલા નીતેશ પાંડેને ભાવનગરના નવા એસપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. નવી જવાબદારી સંભાળતા નીતેશ પાંડે ભાવનગરની કાયદો અને વ્યવસ્થા સુવ્યવસ્થિત રહે એ માટે જરૂરી પગલાં લેશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. નવા એસપી નીતેશ પાંડેએ ચાર્જ લેતા જ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. તેમણે જણાવ્યું કે ભાવનગર જિલ્લામાં કાયદો અને શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ સંપૂર્ણ રીતે કાર્યરત રહેશે. તેમની પ્રાથમિકતાઓમાં ગુનાખોરી નિયંત્રણ, ટ્રાફિક વ્યવસ્થા સુધારણા અને લોકો સાથે વિશ્વાસભર્યું સંવાદ જાળવવો સામેલ છે.
આજરોજ એસપી ભાવનગર તરીકે હું નીતેશ પાંડે ચાર્જ સંભાળી લીધું છે અને અમારા આવતા દિવસોમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને ક્રાઇમ જે છે એ કંટ્રોલમાં રહે એના માટે અમારી જે છે અને પોલીસની અમારી મહેનત રહેશે અને એના હિસાબથી જે પણ કાર્યક્રમ છે અમે કરશું.
ભાવનગરના નવા એસપી નીતિશ પાંડેએ ચાર્જ સંભાળતા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થામાં વધુ મજબૂતી આવશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. આગળના દિવસોમાં તેઓ કયા નવા પગલાં ભરે છે તે તરફ સૌની નજર રહેશે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.